હાલ જેઓ વડોદરા અને પૂના એ વસવાટ કરી રહ્યા છે એવા દિનેશભાઈ કરશનભાઈ પટેલ સાહેબ. નિકિતાએ મિત્રો વાત કરી કે માણસ પાસે હોય કેટલું એ મહત્વનું નથી મિત્રો, પરંતુ જે ધન છે એ ધનની ત્રણ સ્થિતિ છે. ધન હોય માણસ પાસે એ ધનની ત્રણ સ્થિતિ છે. એક છે ભોગ. માણસ પાસે હોય એટલે એને એવું થાય કે ભાઈ હું મારા માટે વાપરું, આ ભોગની સ્થિતિ છે. હું આ લાવું, આવી રીતે વાપરું, મજા કરું, આ ભોગની સ્થિતિ છે. બીજી સ્થિતિ છે મિત્રો એ દાનની સ્થિતિ છે કે મારી પાસે જે છે એને હું સમાજના હિતાર્થ વાપરું, હું એને એ ધન છે એને સમાજને ઉપયોગી બનાવું અને એના કારણે સમાજને ક્યાંક ને ક્યાંક એનો લાભ મળે. આ છે દાનની સ્થિતિ. અને ત્રીજી સ્થિતિ છે મિત્રો એ નાશની સ્થિતિ. માણસ એ ભોગમાં વાપરે છે, દાનમાં વાપરે છે, પણ જે માણસ ક્યાંય વાપરતો નથી અંતે એ ધનનું શું થાય છે? તો કે ભાઈ નાશ થાય છે. તો આવી જ રીતે એ હંમેશા શિક્ષણ માટે મિત્રો કરશન દાદાનો પરિવાર એ એવું કહી શકાય મિત્રો કે આ વારસામાં મળેલા સંસ્કાર છે. કારણ કે પરસેવાનું ધન એ પરસેવામાં વાપરવું, પરસેવાનું ધન પરસેવામાં વાપરવું, આ એ પરિવારની મિત્રો ખાસિયત રહી છે. કારણ કે સાહેબશ્રીના મોટા ભાઈ એ સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આ સંસ્થામાં નિયમિતપણે બાળકોને મળવા આવતા, એ વાતચીત કરતા અને એમણે પણ મિત્રો સંસ્થાને ખૂબ માતબર દાન આપ્યું છે. એમણે કેટલાક સહયોગી દાતાઓ અને પોતાના થઈને એક સંસ્થાને આખો વર્ગખંડ એ મિત્રો બંધાવી આપેલો છે. ગત વર્ષે દિનેશભાઈ સાહેબ પાસે પણ વાત થઈ તો સાહેબે કહ્યું કે એક દીક્ષાંત સમારોહનું ભોજન હું આપીશ સાહેબ. અને ગત વર્ષે જે બારમાની બેચ ગઈ એના ભોજનદાતા પણ દિનેશભાઈ સાહેબ હતા. એટલે મિત્રો હું વારંવાર આપને કહેતો હોઉં છું કે અનુભવની આ છેલ્લી પેઢી છે, જ્ઞાનની આ છેલ્લી પેઢી છે. કારણ કે એના પછીની પેઢીઓ છે એમણે પુસ્તક મૂકીને મોબાઈલ ઉપાડ્યો છે.
પુસ્તક મૂકીને મોબાઈલ ઉપાડ્યો છે. આ એક એવી પેઢી છે કે જેની પાસે પુસ્તક પણ છે અને મોબાઈલ પણ છે. એટલે તેઓ જ્ઞાનને સારી રીતે પ્રાપ્ત કરી શક્યા છે અને જીવનની અંદર એ જ્ઞાનનો સારો ઉપયોગ કરી રહ્યા છે અને સમાજને પણ એનો લાભ આપી રહ્યા છે. આવા દિનેશભાઈ સાહેબ અત્રે આપણી શાળાના મહેમાન બન્યા છે, એ આપણા માટે બહુ આનંદની વાત છે. મિત્રો, એમનો અનુભવ એ બે વર્ષથી જ મને છે, પણ સાહેબશ્રી જ્યારે સાથે જ્યારે પણ મારે વાત થાય ત્યારે મને કંઈક નવું જાણવા મળે છે કે જે હું જાણતો ના હોઉં, જે વાત હું જાણતો ના હોઉં એવી એક વાત એ જ્યારે હું એમને મળું ને ત્યારે મને એમની પાસેથી જાણવા મળે. છેલ્લી વાર અમે મળ્યા ને ત્યારે એમણે મને એક ભોજનની વાત કરેલી, આજે પણ મને યાદ છે કે સાહેબ અઠવાડિયામાં હું બે જ દિવસ ઘઉં ખાઉં છું, અઠવાડિયામાં હું બે જ દિવસ ઘઉં ખાઉં છું, બાકીના બે દિવસ જવ, જુવાર, મકાઈ, બાજરી આ બધું જ ધાન્ય છે એને વારા પરથી ખાવાનું. સાહેબે મને એક સરસ વાત કરી કે જે દિવસે આપણે દાળ ભાત ખાઈએ ને સાહેબ, એ દિવસે આપણે રોટલી નહીં ખાવાની, કારણ કે ઘઉંમાં પણ ગ્લુકોઝનું પ્રમાણ વધારે છે અને ભાતમાં પણ ગ્લુકોઝનું પ્રમાણ વધારે છે. એટલે તમે જે ભોજન કરો છો એના બાબતમાં તમે કોન્શિયસ હોવા જુઓ. તમને ખબર હોવી જોઈએ કે મારા શરીરને કેટલા ગ્લુકોઝની જરૂર છે, કેટલા સ્ટાર્ચની જરૂર છે, કેટલા પ્રોટીનની જરૂર છે, કેટલા કાર્બો કાર્બોહાઈડ્રેટ્સની જરૂર છે. આના અનુસાર આપણે આપણા ભોજન વ્યવસ્થા છે ને એને ગોઠવવી પડે. ત્યારે મને થયું કે સાહેબ, સાહેબની વાત તો સાચી છે, આપણે ચાર પાંચ રોટલીઓ ખાઈ જઈએ, વળી પાછા ખાસા બધા થાળી ભરીને દાળ ભાત ખાઈ જઈએ, આવું કરતા હોઈએ ને. પણ એ દિવસે સાહેબે મને કહ્યું, એના પછી મેં લગભગ એ વાતને અમલમાં મૂકી દીધી કે વાત સાહેબની સાચી છે, તો એની જગ્યાએ પાપડ એકાદ ખાઈ લેવાનો અને દાળ ભાત ખાવાના સાથે. અને મોટા ભાગે એ મેનુમાં એટલું બધું સેટ નથી કરી શક્યો, પણ મકાઈ, જુવાર અને બાજરી ત્રણેય ખાવાનું ચાલુ કરી દીધું. એટલે મિત્રો, વડીલો પાસેથી તમને આ જાણવા મળશે. જો તમને હું વારંવાર કહું છું કે મહેલામાં કોઈ દાદીમાં હોય વૃદ્ધ, તો એમની પાસે બેસજો. તો દાદીમાં છે ને, ગુજરાતીમાં એક આપણે પહેલા કહેવાતું કે ભાઈ દાદીમાનું વૈદું, પહેલા ડોક્ટરો હતા જ નહીં, એટલે બધા વૃદ્ધ વડીલો હતા. તો વડીલો પાસેથી આપણને આ જ્ઞાનનું ભાથું મળતું હતું. તમારે ડોક્ટર પાસે જવું જ ન પડે, તમારો રોગ તો સહજમાં ત્યાંથી એ મટી જતો હતો. એટલે એવા દિનેશભાઈ સાહેબને શાળા પરિવારમાં આવકારીએ છીએ. આજે ડોક્ટર વિક્રમ સારાભાઈ સાહેબનો આજે જયંતિ છે એમની, તો એક વાત નાનકડી કરીને પછી આપણે સાહેબને એમનું સન્માન કરી અને સાહેબને વક્તવ્ય માટે આમંત્રિત કરીએ. મિત્રો, એક દરિયા કિનારે એક વડીલ માણસ એ બેઠા છે અને એક તમારા જેવડો બાળક એ દરિયા કિનારે છે. એટલે એ વડીલ માણસ છે શ્રીમદ ભગવદ્ ગીતા વાંચતા હોય છે અને એ વખતે પેલો જે બાળક છે એ બાળક પૂછે છે કે આ શું કરી રહ્યા છો? એટલે કે હું શ્રીમદ ભગવદ્ ગીતા વાંચી રહ્યો છું એમ. તું પણ વાંચજે. એટલે એ બાળકે એવું કહ્યું કે મારે શ્રીમદ ભગવદ્ ગીતા વાંચવાની જરૂર નથી, કારણ કે હું તો સાયન્સનો વિદ્યાર્થી છું, હું તો વિજ્ઞાનનો વિદ્યાર્થી છું, એટલે મારે શ્રીમદ ભગવદ્ ગીતાની જરૂર નથી વાંચવાની. એટલે એમણે કહ્યું કે કંઈ વાંધો નહીં, તું ક્યાં ભણે છે? તો કે હું આ જગ્યાએ ભણું છું એમ. તો તારે કે શું બનવું છે એમ? તો કે મારે ડૉક્ટર વિક્રમ સારાભાઈ જેવા બનવું છે, મારે ડૉક્ટર વિક્રમ સારાભાઈ જેવા બનવું છે. અને એ પૂછે છે કે એવું? તો કે કંઈ વાંધો નહીં. પછી એ જે વ્યક્તિ છે એ વ્યક્તિ એને કહે છે બાળકને કે લે આ શ્રીમદ ભગવદ્ ગીતા એમ. એટલે ના કહે છે કે ના, પણ કે તારે કોના જેવા બનવું છે? તો કે વિક્રમ સારાભાઈ જેવા બનવું છે. તો કે હું જ વિક્રમ સારાભાઈ છું, હું જ વિક્રમ સારાભાઈ છું. અને એ બાળક બીજું કોઈ નહીં, આ દેશને એકસો ને છત્રીસમાં નંબરથી, સોરી એકસો ને છપ્પનમાં નંબરથી મિસાઇલ ટેકનોલોજીની અંદર આ દેશને જેમણે છઠ્ઠા નંબર પર લાવીને મૂકી દીધું એ અબુલ ફકીર જૈનુલાબ્દીન અબ્દુલ કલામ, ડોક્ટર એપીજે અબ્દુલ કલામ હતા. અને એના પછી કલામ સાહેબે ગીતા ઉપાડી છે અને આ દેશને મિત્રો મિસાઇલ મળી છે. એટલે આજના દિવસે આપણે સત સત વંદન કરીએ ડોક્ટર વિક્રમ સારાભાઈ અને અબ્દુલ કલામ સાહેબને. અસ્તુ, જય હિન્દ, જય ભારત.